રાહુલ એટલે પપ્પુ ખુરશીમાંથી ઊભો થાય તો ગલુડિયું લાગે, ગણપત વસાવા. ડેડિયાપાડા ભાજપની સભામાં કોંગ્રેસ અધ્યક્ષ પર આકરા પ્રહારો. ભરૂચમાં હનુમાનજીની જન્મજયંતિ નિમિત્તે મહાપ્રસાદી તથા સુંદરકાંડ પાઠના આયોજન. ભીડભંજન હનુમાન મંદિરે મહાપ્રસાદી તથા મહાઆરતીનું આયોજન. ફટાકડા ફોડી આતશબાજી કરાઈ. ડેડિયાપાડા ભાજપની સભામાં કોંગ્રેસ અધ્યક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. ભરૂચ લોકસભા બેઠક માટે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાની જાહેર સભા શનિવારે દેડિયાપાડામાં યોજાઈ હતી, જેમાં કેબિનેટ મંત્રી ગણપત વસાવાએ કોંગ્રેસના વડાપ્રધાન રાહુલ એટલે પપ્પુ કહી ગલુડિયા સાથે સરખામણી કરી. પંચાવન વર્ષના શાસનમાં કોંગ્રેસે પ્રજાને જુઠ્ઠાના સહારે ગુમરાહ કરી આકાશ, જમીન અને પાતાળમાં કરોડોના કૌભાંડ કર્યા છે. ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે શનિવારે કેબિનેટ મંત્રી ગણપત વસાવા, ભાજપ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવા, પ્રદેશ આદિજાતિ મોરચાના પ્રમુખ મોતીસિંહ વસાવા સહિતની ઉપસ્થિતિમાં યોજાયેલી સભામાં આદિવાસી પ્રજાની જંગી મેદની ઉમટી પડી હતી. સભાને સંબોધતા ગણપત વસાવાએ જણાવ્યું હતું કે આપણા વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદી અને કોંગ્રેસના રાહુલ ગાંધીને જોઈ લો. આપણા નરેન્દ્ર મોદી ખુરશીમાંથી ઊભા થાય એટલે સિંહ જેવા લાગે, જ્યારે રાહુલ એટલે પપ્પુ ઊભો થાય તો ગલુડિયું લાગે, જેને પાકિસ્તાન કે ચીન રોટલીનો એક ટુકડો નાખે એટલે ચાલી જાય. ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદીની છપ્પનની નહીં પણ એકસો છપ્પનની છાતી છે. કોંગ્રેસ પર પ્રહારો કરતા કહ્યું હતું કે પંચાવન વર્ષમાં દેશ, ગામ, ગરીબ અને આદિવાસીનું કોંગ્રેસે ભલું કર્યું નથી, માત્ર ગાંધી પરિવારનું જ ભલું થયું છે. આકાશ, પાતાળ, જમીનમાં કોંગ્રેસના કૌભાંડ દસ વર્ષમાં બાર લાખ કરોડ દેશની જનતાના ખાઈ ગયા. આદિવાસી મેદનીને તેઓએ પ્રશ્ન પૂછ્યો હતો કે લાલુ પ્રસાદની શું હાલત છે ખબર છે ને? ઘાસ ખાઈ ગયો હતો, જેલમાં છે. જમીન લઈ ફરતા સોનિયા ગાંધી, રાહુલ ગાંધી પણ આ ચૂંટણી પછી જેલમાં જવાના છે. દેશની જનતાનો રૂપિયો ખાનારને ભાજપ નહીં છોડે. રાહુલને તો ભાષણ કરતા પણ નથી આવડતું. અહેમદ પટેલ જેટલું લખીને આપે એટલું જ બોલે છે. તેણે ગરીબી જોઈ નથી એટલે નરેન્દ્ર મોદીની જેમ ગરીબોના હમદર્દ ન બની શકે.
આ વખતે ચારસો બેઠકો આવશે. કોંગ્રેસની હાલત ખરાબ. પાંચસો બેતાલીસ બેઠક માટે ઉમેદવાર જોઈએ. દેશમાં બસો જ ઉમેદવાર મળ્યા, બાકી માટે ચાલીસ પાર્ટી ભેગી કરવી પડી. આ ગઠબંધન ચોમાસાના આગિયા સમાન છે. નરેન્દ્ર મોદી સુરત જેવા છે, ચૂંટણી બાદ આગિયા ઓલવાઈ જશે. મહાગઠબંધન નહીં, આ ઠગબંધન છે. કોંગ્રેસે જંગલ જમીનનો એક ટુકડો પણ આદિવાસીઓને ન આપ્યો. ભાજપે તેર પોઈન્ટ પચાસ લાખ એકર જમીન આદિવાસીઓને અપાવી. કોંગ્રેસને આદિવાસી પ્રત્યે પ્રેમ હોય તો ભરૂચમાં આદિવાસી ઉમેદવારને ટિકિટ કેમ અપાતી નથી? ચૂંટણીમાં દેડકાની જેમ બહાર આવનાર કોંગ્રેસથી સાવધાન રહેવા આદિવાસીઓને કહ્યું હતું.
એક ખૂબ મોટા સંમેલનનું આયોજન થયું હતું અને આયોજનની અંદર અમારા ભરૂચના લોકલાડીલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આદરણીય શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, અમારા ભારતીય જનતા પાર્ટી આદિજાતિ મોરચાના પ્રમુખ અને માજી મંત્રી શ્રી મોતીભાઈ તેમજ સમગ્ર ટીમ અમારી અહીંયા ઉપસ્થિત હતી. અને આજની જે જનમેદની જોતા સ્પષ્ટપણે ભરૂચ લોકસભાનું રિઝલ્ટ એ આપણને દેખાઈ આવે છે કે મનસુખભાઈ વસાવા સાહેબે જે છેલ્લા પાંચ ટર્મથી આદિવાસીઓના અધિકાર માટે ગુજરાત સરકાર અને ભારત સરકારમાં જે એમના પ્રશ્નો હશે એ પ્રશ્નો હલ કરવામાં તેઓ સફળ પણ રહ્યા છે અને સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબને ફરી વડાપ્રધાન બનાવવા માટે જે થનગનાટ થઈ જોઈ આપણે જોઈ રહ્યા છે એ અહીંયા પણ જોવા મળ્યો છે. આદિવાસી મતદારો એ હર હંમેશ ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યા છે. ગઈ વખત પણ અમે ચારે ચાર સીટ જે રિઝર્વ હતી એ જીત્યા હતા અને પાંચમી ભરૂચની સીટ પણ જીતીને અમે પાર્ટીને આપી હતી. આ વખત પણ હું મારા આદિવાસી મતદારોએ જે પ્રકારનો ઉત્સાહ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહ્યો છે એ જોતાં સ્પષ્ટ જ લાગે છે કે ગઈ વખતે પાંચે પાંચ સીટો અમે ટ્રાઇબલ બેલ્ટની આપી હતી, આ વખતે પણ અમારી પાંચે પાંચ સીટો અમે આદિવાસી સમાજ એ જીતીને પાર્ટીને આપીશું અને અમારા મનસુખભાઈ વસાવા સાહેબ જંગી લીડથી જીતશે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ બીજી વખત ફરી વડાપ્રધાન બનશે.
આપ ડેડિયાપાડાની ભારતીય જનતા પાર્ટીની આજ ચૂંટણી સભા તમે જોયો છે. સખત ગરમીની અંદર પણ મંડપમાં પણ માય નહીં એટલા લોકો અહીંયા બહાર પણ ઊભા હતા. એ ભારતીય જનતા પાર્ટી જે સરકાર કામ કરે છે, રાજ્ય સરકાર ને ભારત સરકાર ને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક આકર્ષણ છે, ઊંડાણ વિસ્તારના ગામડાઓ સુધી એ આ બતાવે છે.
આ લોકસભા તો અમે જીતવાના તો છે જ, પણ એટલા મોટા માર્જિનથી અમે જીતવાના છે ને કે પાછલા રેકોર્ડ અમે તોડવાના છે. એટલા સાથે વિશ્વાસથી કહીએ છીએ કે અમારા બધા જ કાર્યકર્તા સમગ્ર લોકસભાની અંદર ડેડિયાપાડા, સાગબારામાં પણ અમારા બૂથ સેવક સુધી મારી કામગીરી બોલે છે.
ભરૂચમાં હનુમાનજીની જન્મજયંતિ નિમિત્તે અતિ પ્રાચીન ભીડભંજન હનુમાન મંદિરે મહાપ્રસાદી સહિત આરકે કાસ્ટા ખાતે સુંદરકાંડ પઠનનું આયોજન કરાયું હતું. ભરૂચના ભીડભંજન હનુમાનજી મંદિરે હનુમાનજીની જન્મજયંતિ નિમિત્તે આરતી તથા મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું, જેમાં નવયુવાનોનું સન્માન પણ કરાયું હતું. મહાપ્રસાદીનો લાભો મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લીધો હતો. તો ભરૂચની આરકે કાસ્ટા ખાતે પણ હનુમાન જયંતિ નિમિત્તે સંગીતમય સુંદરકાંડમાં સંદીપભાઈ પુરાણીએ રસપાન કરાવ્યું હતું. સંગીતમય સુંદરકાંડ પઠનમાં શોપિંગના દુકાનદારો તથા ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સંગીતમય સુંદરકાંડ પઠનનો લાભો લીધો હતો. ભરૂચ શહેરના તમામ હનુમાનજી મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મહાઆરતી, મહાપ્રસાદી, સુંદરકાંડ પઠન, હનુમાન ચાલીસા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય.
અંકલેશ્વરના વાલિયા રોડ ઉપર આવેલ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે કિડની કેર કેમ્પ યોજાયો. J B chemical and pharmaceuticals limited તેમજ મુંબઈના વરિષ્ઠ અને નિષ્ણાંત નેફ્રોલોજિસ્ટની ટીમ દ્વારા અંકલેશ્વરના વાલિયા રોડ ઉપર આવેલ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે કિડની કેર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત ડોક્ટરોએ દર્દીઓને ચેકઅપ કર્યા બાદ સારવાર આપી હતી. આ કેમ્પનો બસોથી વધુ લોકોએ લાભ લીધો હતો. સદર કેમ્પમાં મુંબઈના નેફ્રોલોજિસ્ટ ડોક્ટર જતીન કોઠારી, ડોક્ટર વિરેન્દ્ર ગુપ્તા અને ડોક્ટર આલમ શાહ તેમજ જયાબેન મોદી હોસ્પિટલના ડોક્ટર સંતોષભાઈ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
કન્ટ્રી. એમાં વધારે પડતા સેન્ટર્સ મહારાષ્ટ્ર, ગુજરાત અને ગોવામાં, એટલે વેસ્ટર્ન પાર્ટ ઓફ ઇન્ડિયામાં ચલાવીએ છીએ. અને આ મેઇન પર્પઝ ડાયાલિસિસ સેન્ટર્સ ચાલુ કરવાનું એ છે કે આપણા દેશમાં કિડનીની બીમારી બહુ જ વધી રહી છે. જેમ આખા દુનિયામાં કિડનીની બીમારી વધે છે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના કારણે, એ રીતે ઇન્ડિયામાં બી આ પેશન્ટ્સ વધતા જ જાય છે અને એ પેશન્ટ્સ માટે સારવાર માટે અને એમને કિડનીની તકલીફો માટે ટ્રીટમેન્ટ કરવા માટે, એસ્પેશિયલી જેને કિડની ફેલિયરની બીમારી હોય એને ટ્રાન્સપ્લાન્ટ સુધી લઈ જવા માટે આપણે સારા ડાયાલિસિસ સેન્ટર્સની જરૂર પડે છે. અનફોર્ચ્યુનેટલી આપણા દેશમાં અવેરનેસ કિડનીના પ્રોબ્લેમની બહુ ઓછી છે અને યંગ પેશન્ટ્સને બી કિડનીની બીમારીઓ બહુ થાય છે અને એમ એને રોક કરવા માટે આપણે જે નેસેસરી સાધનો છે અને અવેલેબલ સેન્ટર્સ છે એટલા સેન્ટર્સ અવેલેબલ નથી. એટલે અમારી આ એપેક્સ ફાઉન્ડેશન થ્રુ એ જ જરૂરિયાત, જે પેશન્ટ્સની જરૂરી, જેને ડાયાલિસિસ જરૂરી છે એને ડાયાલિસિસ સેન્ટર સારા પ્રોવાઈડ કરવા, તાકી એ ટ્રીટમેન્ટ વ્યવસ્થિત કરાવી શકે અને પછી ઇવેન્ચ્યુઅલી લોંગ ટર્મમાં ટ્રાન્સપ્લાન્ટનો ઓપ્શન હોય તો ટ્રાન્સપ્લાન્ટ કરાવી લે. યંગ પેશન્ટ્સ માટે ટ્રાન્સપ્લાન્ટ એ ઓપ્શન અલ્ટિમેટ સૌથી સારો ઓપ્શન છે, પણ અવેરનેસના કારણે, અવેરનેસ ઓછું હોવાના કારણે ટ્રાન્સપ્લાન્ટના નંબર્સ બહુ ઓછા છે આપણા દેશમાં.
અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત કોરોમંડલ ઇન્ટરનેશનલ કંપની લિમિટેડ દ્વારા આજરોજ ફાસ્ટરના શાળાના વિદ્યાર્થીઓને કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલી કોરોમંડલ કંપની દ્વારા છેલ્લા પાંચ જેટલા વર્ષોથી અંકલેશ્વર તેમજ હાંસોટની શાળાઓના વિદ્યાર્થી વિદ્યાર્થીઓને કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ ધોરણ નવ દસના વિદ્યાર્થી વિદ્યાર્થીઓને પ્રથમ આવનારને પાંચ હજાર રૂપિયા, ક્રમાંકે આવનાર વિદ્યાર્થીઓને રૂપિયા તેમજ એવોર્ડ આપવામાં આવ્યા. અંકલેશ્વરની કુલ ચૌદ જેટલી શાળાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો આ પ્રસંગે હાજર રહ્યા હતા.
આજ રોજ તારીખ વીસ ચાર બે હજાર ઓગણીસના રોજ સદાનંદ હોટલમાં એક પ્રોગ્રામ રાખવામાં આવેલો, જે કંપની કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ અંકલેશ્વર તરફથી સીએસઆર એક્ટિવિટીના ભાગરૂપે આજુબાજુની લગભગ બારેક સ્કૂલના સ્ટુડન્ટ્સ જે ડિફરન્ટ ડિફરન્ટ રેન્કમાં અને સ્ટાન્ડર્ડમાં ભણે છે, એ લોકો નંબર વન, નંબર ટુ પર છે, એવા લગભગ એકાવન છોકરીઓને, બાળાઓને આજે કંપની તરફથી એક વાઉચર ટોકન તરીકે આપવામાં આવ્યું છે. અને આ વર્ષો વર્ષ અમે પ્રગતિ કરતા રહીએ છીએ. આમાં એમાં આ ત્રીજું વર્ષ છે કે જેમાં આ પ્રમાણે છોકરીઓને ઇનાયત કર એનાયત કરવામાં આવ્યું છે.
અંકલેશ્વરના રાજપીપળા રોડ પર અજાણ્યા વાહનની ટક્કરે ચાલીસ વર્ષીય ઈસમનું મોત.
અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર અજાણ્યા વાહનની ટક્કરે ગંભીર ઈજાઓના પગલે એક ચાલીસ વર્ષીય ઈસમનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. બનાવ અંગે જીઆઈડીસી પોલીસે અકસ્માત મોત ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર તારીખ વીસમીના રોજ અગિયાર કલાકે વિજયસિંહ બંસરોપનસિંહ રાજપૂત, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી મીરાનગર, પ્લોટ નંબર ત્રણસો ઓગણચાળીસ, સારંગપુર, અંકલેશ્વરના નૂર મસ્જિદ બાપુનગર રોડથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પૂર ઝડપે આવતા કોઈ અજાણ્યા વાહને તેમને અડફેટે લેતા ડાબા કાને અને ડાબા પગે, ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં વિજયસિંહનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ જીઆઈડીસી પોલીસને થતાં તેમણે રીતેશસિંહ નંદકિશોરસિંહ રાજપૂતની ફરિયાદ નોંધી અકસ્માત મોત ગુનો દાખલ કરી મૃતકની લાશને પીએમ અર્થે ખસેડી અકસ્માત સર્જી મોત નિપજાવી ફરાર અજાણ્યા વાહન ચાલકની શોધ આરંભી છે. વાલિયા ગામની સિલુડી અને ઝઘડિયા ચોકડી પર સર્કલના અભાવે અકસ્માતોની ઘટનાઓમાં વધારો, તંત્ર બંને સ્થળે સર્કલ બનાવે તેવી લોકોની માંગ. વાલિયા ગામની સિલુડી ચોકડી પાસે શુક્રવારના રોજ એક્ટિવા ઉપર સવાર ત્રણ ભાઈ બહેનને ટ્રક ચાલકે અડફેટમાં લેતા એક યુવતીનું ગંભીર ઈજાઓને પગલે સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ભાઈ બહેનને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે અવારનવાર આ ચોકડી ઉપર અકસ્માતની ઘટનાઓ બની રહી છે, જ્યારે વાલિયા ગામની ચોકડી પર પણ અકસ્માતની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે. આ બંને ચોકડીઓ ઉપર સર્કલના અભાવે વાહન ચાલકો પૂરપાટ ઝડપે પસાર થાય છે, જેને પગલે ચાર રસ્તા ઓળંગતા અન્ય વાહનો અને રાહદારીઓ ભોગ બની રહ્યા છે. વાલિયા ગામની ઝઘડિયા ચોકડી પાસે સ્કૂલ આવેલી છે, જ્યાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે. જે વિદ્યાર્થીઓ શાળાએ આવે અને ઘરે જતી વેળા ચોકડી પરથી પસાર થતા ભય અનુભવી રહ્યા છે. શ્રી કનકેશ્વરી ચેરિટેબલ સેવા મંડળ ટ્રસ્ટ દ્વારા ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ સમૂહ પગનો પવિત્ર સંસ્કાર વિધિ યોજાઈ હતી. શુકલતીર્થ ખાતે શ્રી કનકેશ્વરી ચેરિટેબલ સેવા મંડળ દ્વારા શ્રી અંબાજી માતાજી મંદિરે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર વિધિ યોજાઈ હતી, જેમાં ત્રણ દિવસ વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરાયા હતા. તો સંગીતમય સુંદરકાંડ પઠનનું રસપાન સંદીપભાઈ પુરાણીએ કરાયું હતું.